શ્રી નખત્રાણા લોહાણા મહાજન અને રણછોડદાસજી ચેરીટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ રાજકોટ દ્વારા ઓગણસિત્તેરમો નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન.
શ્રી નખત્રાણા લોહાણા મહાજન અને રણછોડદાસજી ચેરીટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ રાજકોટ દ્વારા ઓગણસિત્તેરમો નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે કેમ્પમાં એકસો પંચોતેર દર્દીઓની આંખની તપાસ કરવામાં આવી હતી, જેમને ટીપા, દવા નિઃશુલ્ક આપવામાં આવ્યા હતા, જ્યારે પચીસ મોતિયાના ઓપરેશન માટે રાજકોટ લઈ જવાયા હતા. શ્રી નખત્રાણા લોહાણા મહાજનવાડી ખાતે ઓગણસિત્તેરમો આંખ રોગ નિદાન કેમ્પનું દીપ પ્રાગટ્ય આજના કેમ્પના સહયોગી દાતા શ્રીમાન છગનભાઈ રવજીભાઈ આૈયા પરિવારના પ્રતિનિધિ શ્રીમતી શીતલબેન રીતેશભાઈ આૈયા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. છેલ્લા પાંચ વર્ષથી વધુ થયું આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આ કેમ્પમાં શ્રીમાન છગનભાઈ રવજીભાઈ આૈયા પરિવારનો હંમેશા સહયોગ રહ્યો છે. એ સિવાય દસ એવા બીજા કાયમી દાતાઓ છે, તેઓ પણ આ જ્યારથી કેમ્પ શરૂ કર્યો છે ત્યારથી સહયોગ આપે છે. પરમ પૂજ્ય જલારામ બાપાને પ્રાર્થના કરીએ કે આવા દિલેર દાતાઓને આશીર્વાદ આપે. દરિદ્ર નારાયણની સેવા ક્યારેય પણ વ્યર્થ જતી નથી, ખૂબ સેવાનો ફળ મળે છે અને મળતો રહેશે એવું આરોગ્ય સમિતિના ચેરમેન પ્રાગજીભાઈ અનમે જણાવ્યું હતું. શ્રી નખત્રાણા લોહાણા મહાજનના મહામંત્રી નીતિનભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે આજે પચીસ દર્દીઓને રાજકોટ ઓપરેશન માટે મોકલાયા. આ નેત્ર નિદાન કેમ્પ અહીં પ્રતિમાસના સત્તર તારીખે યોજાતો આંખ રોગ નિદાન કેમ્પમાં પાયાની સેવા આપતી રાજકોટની રણછોડદાસ ચેરિટેબલ હોસ્પિટલ થકી આ વિસ્તારના હજારોની સંખ્યામાં આંખના દર્દીઓને સારવાર મળી રહી છે. રાજકોટ ખાતે નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવે છે, જ્યારે આજ સુધી હજારો દર્દીઓના આંખના ઓપરેશન રાજકોટ ખાતે કરવામાં આવ્યા છે અને તે પણ બધા જ ઓપરેશન કેફો મશીન દ્વારા કરવામાં આવ્યા છે. દર્દીને ઓપરેશન બાદ રહેવા જમવાની સુંદર વ્યવસ્થા અને તે પણ ફ્રી છે, તેમજ દવા, ચશ્મા તદ્દન ફ્રીમાં આપવામાં આવે છે. આજના કેમ્પના સહયોગી દાતા શ્રીમતી શીતલબેન તેમજ રીતેશભાઈ આૈયાનું શાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. રાજકોટ હોસ્પિટલ વતી ડોક્ટર ધર્મેન્દ્રભાઈ કાજલે દર્દીઓને તપાસ્યા હતા, જ્યારે લેબ ટેકનિકલ તરીકે લલિતભાઈ પરમારે સેવા આપી હતી. કેમ્પમાં શ્રી વિરાણી લોહાણા મહાજનના પ્રમુખ છગનભાઈ આૈયા, પ્રેમજીભાઈ ભગત કોટડા જડોદર પૂર્વ સરપંચ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પને સફળ બનાવવા આરોગ્ય સમિતિના જગદીશભાઈ પલ્લણ, રાજેશભાઈ પલ્લણ, મેહુલભાઈ દાવડા તેમજ અરવિંદભાઈ ઠક્કર, રમેશભાઈ રૂપારેલ વગેરે કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. સ્વાગત પ્રવચન આરોગ્ય સમિતિના ચેરમેન પ્રાગજીભાઈ અનમે કરી હતી, જ્યારે આભાર વિધિ શ્રી નખત્રાણા લોહાણા મહાજનના ઉપપ્રમુખ વિશનજીભાઈ પલણે કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી નખત્રાણા લોહાણા મહાજનના મહામંત્રી નીતિનભાઈ એલ ઠક્કરે કરી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.